નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે નવા લસણ સાથે જૂના લસણ બંનેની આપણે આવક સાથે જ ભાવની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં ભાવ કેવા રહેશે ને આગામી સમયમાં લસણ બજારમાં ભાવ વધશે કે ઘટશે, આ બધી અપડેટ આજના આ વિડીયોમાં મેળવશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, લસણની બજારમાં ભાવ નીચી સપાટી પર અથડાઈ રહ્યા હતા, જ્યારે એમપીમાં નવા લસણની આવકો વધી હોવાથી લોકલમાં પણ હવે ત્યારથી લસણ આવવા લાગ્યું છે. જ્યારે એમપીથી નવા લસણની સૌરાષ્ટ્રમાં 1000થી લઈને 1200 કટ્ટાની આવક થયા છે. જ્યારે આગામી દિવસોમાં આવકો હજુ પણ વધે તેવી ધારણા છે ને લોકલ નવા લસણની હજી આવકો નથી, જ્યારે હજી એક મહિના બાદ નવા લસણની આવકો ચાલુ થશે. વેપારીઓ કહે છે કે દેશાવારને નવા લસણની આવકો વધી હોવાથી ભાવ હવે નીચી સપાટી પર સ્ટેબલ થઈ ગયા છે. આ લેવાલી હવે ભાવમાં કોઈ વધુ ઘટાડો થાય તેવા પણ સંજોગો નથી. આયાતી લસણ આવતું બંધ થઈ ગયું છે અને આગળ ઉપર બાંગ્લાદેશની નિકાસ વેપારો પણ કેવા આવશે તેની ઉપર બજારને નક્કી થઈ શકે. જ્યારે રાજકોટમાં આજે લસણની 700 કટ્ટાની આવક હતી અને ભાવ મુંડામાં 300થી 500, મીડિયમમાં 700થી 800, સારામાં 900થી 1000 અને સુપરમાં 1100થી 1500, તો પ્રીમિયમ ક્વોલિટીની અંદર 1500થી 1600 રૂપિયા જોવા મળતા હતા. જ્યારે એમપીમાં નવા લસણની 800થી 1500ના ભાવ સરેરાશ બોલાય છે. જ્યારે જામનગરની વાત કરીએ તો જામનગરમાં 438 કટ્ટાની આવક સામે ભાવ 500થી 1395 હતા. તો ગોંડલમાં 2200 કટ્ટાની આવક સામે ભાવ 491થી 1351 હતા. જ્યારે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં મળીને લસણની 80થી લઈને 90,000 કટ્ટાની આવક થયા બાદ દૈનિક ભાવ જોવા મળે છે. આજે પૂનમના કારણે એમપીમાં તમામ મંડીઓ બંધ હતી, જ્યારે આજે ગુરુવારે ફરી મંડીઓ ચાલુ થતાં આવકોમાં સારો એવો સુધારો જોવા મળે છે, પરંતુ બજારમાં હાલ કોઈ સ્થિતિ જોવા નહોતી મળી. તો બસ આજના લસણના બજારમાં આટલું જ. ધન્યવાદ.